બેંક એકાઉન્ટ જો તમારા હોય, એમના બધાના પાસવર્ડ યાદ કરી જુઓ. કોઈને કહેવાનો નથી, ખાલી યાદ કરો કયા કયા પાસવર્ડ તમે રાખેલા છે તમારા social media એકાઉન્ટમાં, તમારા ઈમેલ એડ્રેસમાં, તમારા બેંક એકાઉન્ટના જે એપ્લિકેશન હોય, ઓનલાઈન એપ્લિકેશન આપણા મોબાઈલમાં, મોબાઈલ બેન્કિંગ એપ્લિકેશન, આ બધામાં પાસવર્ડ ક્યાં ક્યાં રાખ્યા તમે યાદ કરો. અને હવે કહો કે આમાં તમે જે પાસવર્ડ રાખેલા છે, આ પાસવર્ડમાં તમારી પોતાની જન્મ તારીખ, તમારા ભાઈની જન્મ તારીખ, તમારા મોટી ઉંમરના હોય તો આપણી મેરેજ એનિવર્સરીની તારીખ, મોટી ઉંમરના હોય તો બાળકોની બર્થ ડેટ, પોતાનું નામ અને ભાઈનું નામ કે પપ્પાનું નામ, પોતાનું નામ, પત્નીનું નામ, આવા બધા પાસવર્ડ સિવાયના કોઈના પાસવર્ડ ખરા? બહુ ઓછા હશે. એટલામાં કદાચ બે પાંચના પાસવર્ડ આપણને બે પાંચ બહેનોના જ પાસવર્ડ એવા મળશે કે જેમાં આ એટલું કોમ્બિનેશન નથી આવતું. તો જ્યારે આપણે social media એકાઉન્ટનો ઉપયોગ કરીએ, શક્ય હોય ત્યાં સુધી ભણતા હોય ત્યારે તો ન જ કરવો જોઈએ અને બહુ ઓછો કરવો જોઈએ. જેટલા જરૂરી એકાઉન્ટ છે, જેમ કે જીમેલ જરૂરી છે, વોટ્સએપ જરૂરી છે મેસેજ માટે, આપણો સિલેબસ અથવા તો કોઈ એવી પીડીએફ ફાઇલો લેવા, મંગાવવા અથવા મોકલવા માટે. એના સિવાયના મોટાભાગના social media એકાઉન્ટ જરૂરી નથી ભણતા ભણતા હોઈએ ત્યારે. અને છતાં પણ જો આપણે વાપરવા હોય તો કમસે કમ એનો પાસવર્ડ આ મેં જેટલી બાબતો કીધી ને એમાંથી કોઈ પણ ના હોવો જોઈએ. કેમ કે મોટાભાગના અમારી પાસે જે કેસ આવતા હોય છે જે બહેનોના આવે, ભાઈઓના આવા કેસ બહુ ઓછા આવશે, પણ બહેનોના એકાઉન્ટ હેક થઈ જાય, એકાઉન્ટ હેક થઈ જાય ને એમના એકાઉન્ટમાંથી પછી બીજી અસામાજિક પ્રવૃત્તિ થાય, બહેનોને પછી હેરાન કરે. એમના એકાઉન્ટ એકવાર હેક થઈ ગયું એટલે એમના બધા જ, ધારો કે તમારું જીમેલ એકાઉન્ટ હેક કરી લે ને તો પછી તમારા ફોનને પણ હેક કરવો બહુ અઘરો નથી. તો આવી રીતે એકાઉન્ટ તમારું જ્યારે હેક થાય તો તમારા બધા જ ફોટાઓનો એમની પાસે એક્સેસ હોય અને પછી તમને હેરાન કરવાનું ચાલુ કરે. તમારી પરિસ્થિતિ એવી થાય કે ઘરે પણ કોઈને કહી નથી શકતા, ક્યારેક એવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે, ફરિયાદ કરી નથી શકતા, મા બાપને પણ કહી નથી શકતા અને આપણે ભોગ બનીએ છીએ આવી ઘટનાઓનો. તો આના માટે જરૂરી છે કે આપણા પાસવર્ડ, બીજું કંઈ કરીએ કે ના કરીએ, પાસવર્ડ એવો હોવો જોઈએ કે આ મેં જેટલી પણ બાબતો કીધી એના સિવાયનો કોઈ હોવો જોઈએ. કેમ કે આપણા પાસવર્ડની બધી જ જાણકારી આપણે ખાલી એક ફેસબુક એકાઉન્ટ કોઈનું ખોલીએ ને એટલે એમનું પોતાનું નામ, એમના મા બાપનું નામ, એમના ભાઈનું નામ, એમના બાળકોનું નામ, બધું જ એમાં ક્યાંક ને ક્યાંક મળી જાય. બાળકનો બર્થડે હોય એટલે હેપી બર્થડે ફલાણા ફલાણા કરીને એમનું તારીખ સહિત કે આજે હતો એ પણ ખબર પડી ગઈ, તારીખ બર્થડે મળી ગઈ, બર્થ ડેટ મળી ગઈ, નામ મળી ગયું. એનિવર્સરીના દિવસે પણ આપણે ફોટા અપલોડ કરીએ. શક્ય હોય ત્યાં સુધી તો આપણા પર્સનલ પારિવારિક પ્રસંગોના ફોટા પણ social media એકાઉન્ટ ઉપર અપલોડ ના કરવા જોઈએ. પણ છતાં પણ આ બધું એટલું બધું પણ એક સાથે એટલું બર્ડન આપવું પણ વ્યાજબી નથી, પણ એટલું તો કમસે કમ કરીએ કે આપણા પાસવર્ડ એ પ્રકારના વાપરીએ કે જેથી કરીને ઇઝીલી એ ક્રેક ના થઈ શકે.